આ સંદીપ માનતો ન તો હવે મારે જ કંઈક કરવું જોઈએ. આ સંદીપ છે ને માને તો સારી વાત છે, નકર હવે હું કંઈક કરું આમાં હો. આમાં બેઠું નથી રહેવું મારે. માનતો નથી, માનતો નથી, કેટલું કહેવાવું. હવે તો બિસાડીને સરકારી નોકરી આવી, હવે તો માની જા. હવે આવી કોઈ નહીબદાર હોય ને મરે ઘરવાળીને સરકારી નોકરી, તોય માનતો નથી. કેવો જીદે અડ્યો. હવે આની આની ખબર કાઢવી મારે. હમ મને નહીં માલે, હવે તો હું જ કંઈક ઊભો થાઉં, હું જ કંઈક કરું તો ખબર પડી આની.
Welcome બેન, તને મસ્ત લાગ્યું ને અમારું ડેકોરેશન? હા ભાઈ, મસ્ત લાગ્યું. હું તો બહુ જ ખુશ થઈ હો ભાઈ, તે મારા માટે આ ડેકોરેશન કર્યું. હા હા જયદીપ, અસલ ડેકોરેશન કર્યું લે બેન હાટુ તા. હા હા, વેલકમનું જોતા ખરી. આ સોનલનો લેટર ક્યાંક મૂકી દઉં, શું કરું? બાપુજીને કીધું, બાપુજી કંઈ જવાબ નથી દેતા. બીજા કોઈને ઘરમાં કંઈ કીધા જેવું નથી. શું કરું? હાલ બાપુજીને વાત કરું, કઈ લેટર હાલને અત્યારે તો કંઈ ખાના મૂકી દઉં. મમ્મી, મને ફોન આવ્યો છે જયદીપનો, તો હું જ્યાં સોનલ લીવી ઘરે આવી ગયા છે. અરે ના, આપણે કઈ જવાની જરૂર નથી. મને ફોન આવ્યો એકવાર વેવાઈનો, તું બે જા. હા, કોઈ દી ફોન નથી કર્યો એટલા દીમાં કે વેવાણ આમ છે કે આમ છે કે હું. એ પાણી ગયા તારે બેની અમે તળાવના રે, એ પાણીથી લપસ્યો પગ બેડા મારા નંદવાણા રે. આ કવિતા બેન આવે નહીં, આવે ને તો ઝટ પાણી ભરાઈ જાય એવા છે ને, આવે ને તો ઝટ થઈ જાય. મારે તો પછી ભરવું હોય હો પાણી. એ લાંબા તાણીસ રે બેની મારા ઘૂમટા રે, હળવે હળવે જઈશ કે બેડા મારા નંદવાણા રે. લે કેવાય પાણી ભરવા કેવાય તો ખરી ને, કહું પાણી ભરવા જાવ કેતા નથી. હાવ કેવા છે આ લેટર? સોનલને સરકારી નોકરી મળી, લેટર હાચવીને રાખવો જોઈએ. હાલને બાપુજીને આપી દઉં, અટાણે રાખી દઉં હાલને, પછી બાપુજીને આપી દઈએ, એમ મૂકવા દે ને. હાય રે, સોનલને સરકારી નોકરીનો લેટર આવી ગયો. હાય રે માં, જોઈ લે, સંદીપભાઈ અમને કીધું નહીં કેવા પાકા કેવા પાકા છે. અરરમાં હાલ આ ખબર બાને ને આ સ- સકુડીને પપ્પાને ખબર દઈ આવું કે સોનલને સરકારી નોકરીનો લેટર આવ્યો તો સંદીપભાઈને ને બાપુજીને બેયને ખબર છે, આપણે કીધું નહીં. એ જોઈ લે, આવવા દે લેટર હાથમાં, જો પછી હું કરું. ઓહો, હાચવીને રાખી દઉં કે બાપુજીને દઈ આવું? હાલ ને બાપુજીને દઈ આવું તો. બાપુજીને દઈ આવ્યા તો પૂરું, નકર તો હમણાં હાથમાં આવે એટલે એનું કરી નાખું હરખુંથી. કેવા પાકા કેવા પાકા હે, આપણે એમ થાય કે ન તૈયાર, કેવા તૈયાર છે કેવા તૈયાર છે. લેટર આવી ગયો તોય મને ને બાને આને ખબર ન પડી. લે જોઈ લે, જોતા ખરી. આજ તો જો હમણાં જવા દે ને સંદીપભાઈ પાસે. શું છે સંદીપભાઈ કાગળિયું કે કે નહીં ખબર પડે. કેટલી ખુશી છે, પણ આમાં ખુશીનો આનંદ કંઈ આપણે આવતો નથી. હું કરવું લે, હું તો એવો મૂંઝાઈ ગયો એવો મૂંઝાઈ ગયો, કંઈ ખબર નથી પડતી કે આમાં શું કરવું.
કા મમ્મી, ખુશી હોય જ ને કા સોનલબેન મામા બનવાનો છો? બેન, કેવું લાગ્યું આ તને ઢીંગલું ને આ બધું શણગાર્યું? પછી બહુ ન કરી હઈ ગો હો બેન. અરે ના ના ભાઈ, એટલામાં હું ખુશ છું. જો હવે તું મારો ચહેરો જો ખીલતો છે ને ભાઈ, હવે બધું ટેન્શન હું બહાર મૂકીને આવી કે બસ જો હવે મારે આ જ ઘરમાં રહેવાનું છે અને બસ આ જ છે બધું મારે. બસ મેં જ વિચારી લીધું છે, હું કોઈનું ટેન્શન નહીં લઉં. હવે હું મારા અ, જે છે ને બાળકનું એનું જ હું ધ્યાન રાખીશ હો, કોઈ ટેન્શન ન લેતા. હા બેન, તું ખુશ અમે ખુશ, કા મમ્મી પપ્પા?
હા, મારી સોનલ દીકરી ખુશ એટલે આપણે બધાય ખુશ હે.
તો પછી પપ્પા, હવે મારું મોઢું હસતું જ આવશે, તમને કોઈ દી એવું નહીં આવે, બસ પ્રોમિસ છે આજથી. તો સારું બેન. બેન વાત કહું, જાનવીને મેં ફોન કર્યો ને જાનવી લગભગ આવશે હમણાં ઘરે. હઈ રે માં, જયદીપે જાનવીને શું કરવા કીધું? જાનવીને કા કહી આવ્યો? એ તે તું ફોનમાં કીધું તો તે એમ કીધું કે હે, સોનલ માં બનવાની છે, એમ નથી કીધું તે? ના, મેં એમ કઈ વાત નથી કરી, મેં તો ખાલી એમ કરી કે સોનલ ઘરે આવે, જાનવી તારે આવવું હોય ને મળવા તો આવજે, બીજું કઈ મેં વાત નથી કરી. હા, વેવાઈ નહીં થાય કે વેવાઈનો ફોન આવ્યો, પણ હું કરું દીકરા મારે, હું તો આમાં ને આમાં હલવાણી હાવ.
એમાં ઉપાધિ શું કરે? જઈ હોય તો ઉપાધિ જ કરતી હોય. વેવાણને ફોન ન થયો, વેવાણ થોડા દુઃખ લગાડે ને તારું કઈ વાતું કરતી.
તો એ પછી હું મમ્મી જાનવીને ખાલી વાત તો કરવી પડે ને મારે. એને ખબર પડી એક બેને ઘરે સોનલ એના ઘરે કોઈક બેન આવ્યા હતા ને એ કહી ગયા કે સોનલ છે ને રિહામણે બેઠી, એટલે તને કહું હો ને, એટલે મેં જાનવીને કીધું, તને એમ ન થાય કે જયદીપે જાનવીને કહી દીધું, એટલે તને હું કહી દઉં છું સાચું, વળી તને એમ ન થાય. ના ના ભાઈ, મને એવું કાંઈ નથી. સારું મમ્મી, હવે બધી વાત જવા દે, આજે આપણે ખુશીનો દિવસ છે, બસ ખુશીથી રહેવાનું છે, કા બેન? હા ભાઈ. હાલ મારી દીકરી હવે જમી લઈએ હો, જમવામાં ધ્યાન દેવાનું છે જતા રે હો હવેથી. હા મમ્મી. મમ્મી મને તો આ બાવ એવું ગમે, કેવું મસ્ત લાગે આમાં સરળ દીદી બાવ આવશે એટલે ઘરમાં કેવી રોનક રોનક, આખો દી આ કરશે કા બેન, કેવી મજા આવી જાહે રમાડવાની. હા ભાઈ, સાચી વાત છે તારી. આની તો રાહ અમે કેટલો ટાઈમ થયા હું સંદીપ જોતા. કેવું મસ્ત નાનું નાનું બેબી લાગે આમાં નહીં મમ્મી પપ્પા? કેવું લાગે જો તો સ્વીટ સ્વીટ, કેવું ઘરમાં રોનક લાગે નાનું બેબી આવે એટલે. હે મમ્મી પપ્પા? આવો મારી સોનલ દીકરી, તું ને જયદીપ, પેલા તો તું આવી અમારે છે ને, અમે તો એવી એવી લાઈટ રાખી હતી, એવી લાઈટ રાખી હતી કા સોનલના પપ્પા? આપણે દીકરી છે એ પેલે કોરે લક્ષ્મી આવી હતી, મને તો દીકરી બહુ જ વાલી લાગે કા હે તમને કહું.
હા હો, બધા કે તમારી દીકરી આવી, હું કહું ભલે આવી, હે લક્ષ્મી લઈને આવી, મારી સોનલ આવી ને પછી મારે હારામાં હારું થઈ ગયું કા.
હા હો પપ્પા, એવું થોડું હોય, અત્યારે તો અ, લક્ષ્મી વધારે હારી, હું તો એમ જ કહું લક્ષ્મી આવે. આપણે દીકરી આપણી બે વાત સાંભળે, જ્યારે આપણે દીકરી હોય તો કોકની દીકરીને આપણે દુઃખ દઈએ ને તોય ખબર પડે કે હા મારી દીકરી ઉપર વીતે, એની દીકરી ઉપર વીતે તો ખબર પડે પપ્પા. દીકરો હોય ને એની દીકરી ન હોય ને એને ખબર ન પડે પપ્પા.
એ હાસી વાત કરી મારી દીકરી.
કઈ વાંધો નહીં દીદી, બસ જે આવે આપણે બધું મીઠું કા દીદી? હારું હારું, હાલમાં દીકરી હવે રૂમમાં જા, નાહી ધોઈ લે ને પછી છે ને જમવાનું તૈયાર કરી દઉં. હા હા મમ્મી.
મમ્મી, તમને ન ફોન કર્યો એમાં હું કરું? એને મને જયદીપે એમ કીધું હતું કે તું છે ને તાર મમ્મીને વાત કરી દેજે, એટલે મમ્મી મને કીધું છે જવાનું, તો હું જાઉં સોનલ દીદીને મળવા. તમે કહેતા હોય તો જાઓ, નકર એવું જરૂરી નથી. ના, નથી જાવું. મને ફોન આવે ને તો જ હું કઈ વેવાયનો તો જ તને જવા દઈ, નકર નહીં જવા દઉં. આપણે કઈ બુદ્ધિ વગર ના સેતી ન કર્યો ફોન ન્યા હું વાતો કરતી. મમ્મી, આવો મગજ કેમ કરી નાખ્યો? મમ્મી, કઈ કોઈ બોલ્યું નથી. જવા દો ને બિચારા, સોનલ દીદી ઘરે આવ્યા તો હું એકવાર મળી આવું, આવી રીતે થયું. હે, જવા દો ને મમ્મી. ના, નથી જાવું કીધું ને, નકર હું તાર પપ્પાને બોલાવું કે જા, જાનવી માનતી નથી. ફોન આવે ને તો જ જવા દઈ મને, નકર હું તને નહીં જવા દઉં. હું તને પેલા કહી દઉં બસ. કઈ વાંધો નહીં મમ્મી, બસ નથી જાવું. તમારે છે ને સંબંધ બગાડવો, બીજું કઈ નથી. મને એવું લાગે છે કે તમારે છે ને સંબંધ બગડે ને તો સારું એવું લાગે છે મને. તો મને તો એવું લાગે તમને કહો કે ચડાવ્યા. ભલે તારે જેમ કરવું એમ કર, મને ફોન આવીએ ને તો જ હું જાય, ન કરું નથી જવા દેવાની તને. કઈ વાંધો નહીં મમ્મી, બસ તમે કયો એમ તમારું માનવાનું મારે બસ ને મમ્મી, નહીં જાઉં મારા ઘરે. શું છે સંદીપભાઈ, આ તમારા હાથમાં ચીઠી કેવાની છે? કઈ નથી ભાભી, તો મારે કામના કાગળિયા છે ને ઈ છે, તે હું કાલ બાપુજીને દેતો આવું. મારે કામના છે ને સ્કૂલના ને બધા હોય ને તો બાપુજી હાચવી રાખે, તે હું કાલ બાપુજીને દેતો આવું. લાવો હું બાપુજીને દઈ આવું. લાવો ન દેતી આવું બાપુજીને, તમારે ન જવું હોય. ના ના, હું દેતો આવું, કઈ વાંધો નહીં. હા, નકર હું જાવ જ છું. જો બાપુજીને સા પીવું ને તી તો દેતી આવું, તમારે અહીંથી ઉતરવું નહીં ખોટે ખોટું વળી ઉતરીને જાવું દેવા જાવું. લાવો હું દેતી આવું. ના ના ભાભી, કામના કાગળિયા છે, ખોવાઈ જાય ને તો હેરાન થઈ જાય એટલે. હા બરાબર. હાલો, હું તો બોલાવા આવી હતી, બા કે કે સા પાણી પીવા ને તી હાલો તમે, તી હું બોલાવા આવી હતી, તી હું કહું કે હાલો તાતા, તમે કંઈક બોલતા હતા એકલા એકલા, તી હું કા કેવાનું કાગળિયું છે એટલે. હા, એ કામના છે. હાલો હું જાઉં હો, ચા પાણી પી આવું. જોઈ લે કેવા હે, મને કીધું નહીં કે આ તો સોનલનો લેટર હે. જો તો ખરી, મારા હાથમાંય ન દીધો. કેવા પાકા, કેવા પાકા, કેવા પાકા. કઈ વાંધો નહીં, હું જાણીને રહી, નહીં જાણું ત્યાં સુધી મને હક નહીં થાય, જાણીને તો જ હક થાય મને. લેટર જોઈએ ને? હા પછી એ તમને કહું, સા પાણી પીવાને હવે ઉઠો, હાલો હવે હવે ઊભા થઈ જાઓ, સા પાણી પી લઈએ હો હવે તો હાલો.
મારે સા પાણી નથી પીવા, સંદીપને બોલાવી, મારે કામ છે બસ સંદીપનું.
હું છે રાયડું નાખો તી? સંદીપનું કામ છે, સંદીપનું કામ છે, બોલો ને મને, હું માં જ છું, મને કહેવાય.
ના, મને બોલાવીને મારે એનું કામ છે.
હા બોલાવું, સા તા પી લ્યો પેલા, સા પી લ્યો ને તો ખબર પડે.
તું છે ને મગજમારી રહેવા દે, તારી મગજમારી મને જીરી નથી ગમતી. તું સંદીપને બોલાવી, મારે કામ છે, તને કીધું ને બ ખોટી લત કરમાં મારી યારે.
રાયડું મગજતા જો જાય તી તમારો તા.
સંદીપ, એ સંદીપ, અહીંયા આવ, તને કહું ને.
એ આવું બાપુજી, તમારી પાસે જ આવતો તો. રાયડું હું નાખો, બાર્યું છે સ્યારી કોર હાંભરે પાસે વાર, આપણું કઈ ગામડું નથી ન્યા તમે રાયડું નાખો ન્યા. હું એવું હાજુ તમને મગજમાં ગરી ગયું તી રાયડું નાખો ને સંદીપ સંદીપ કરો તી.
હું તારી યાર વાત નથી કરતો, તારે હું મારી યાર ભેજામારી કરવાની જરૂર છે?
શું છે બાપુજી, રાયડું કા નાખો? કેમ રાયડું નાખો?
હવે તાર કરવાનું શું છે એ મને કહી દે એટલે હું રાયડું નાખું છું. હું હવે થાકી ગયો આ ઘરથી, માનતા નથી કોઈ. હું તમારી આ બધી વિધિ હાલે છે, આ બધી સોનલને ત્યાં બેહાડી.
હું પણ તમે રાયડું નાખો બાપુજી, બેહાડી હા તેને ક્યાં બેહાડી? કોણ એને કોઈ ના પાડે? આવતી રહી, એનું ઘર છે, કોઈ ના પાડે છે એને?
તારા બાપુજીને ઉતાવળ છે, જટ વહુ તેડી આવી, વહુ તેડી આવી. હમ, આવતું રેવાય, એનું ઘર છે, કોઈ ના પાડે?
સરકારી નોકરી જડી એ તને ખબર છે? ક્યાં મૂક્યો તે લેટર? નકર આ બધાના હાથમાં આવ્યું તો પૂરું કરી નાખી, એટલું યાદ રાખજે.
હે, કીને સરકારી નોકરી જડી?
સોનલને. સોનલનો લેટર આવ્યો સંદીપના હાથમાં. એના સાહેબ છે ને, એને જ્યાં એની નો- નિશાળમાં જઈને મળી ગઈ સરકારી નોકરી. તમને કોઈને ખબર છે? તમને કોઈને કીધું નથી. ચાર પાંચ દી ત્યાં લેટર આવ્યો, પણ તમને કોઈને વાત નથી કરી. તમે છે ને એ બોલવું નથી મારે હવે.
હાય હાયમાં સંદીપ, તારે તો મને કહેવાય ને કે સોનલને સરકારી નોકરીની આવી છે લેટર.
એમાં કહેવાનું શું હોય મમ્મી? આવ્યો તો આવ્યો, હવે એને કોણ કહેવા જાય ને?
કોઈ નહીં, બીજી હું આફલી દે ને.
સંદીપ, હવે હું તને સહેલી પહેલી વાર કહું.
શું કયો બાપુજી, બોલો ને, રાયડું કેમ નાખો?
હું સોનલને તેડવા જાઉં કે હું એને બાપુજીને ફોન કરું? હું અત્યારે હવે જાઉં છું સોનલને તેડવા, બસ હો ને.
તમારે સોનલને તેડવા જવાની શું જરૂર છે?
કાં આપણા ઘરની વહુ છે, લક્ષ્મી છે, કેવે તેડવા નથી જાવી? તેડવા જવાની જ છે, હું તને પહેલાં કહી દઉં, બસ પછી મને કહેતી નહીં.
બાપુજી નથી જાવી તેડવા, આ ફેરી આવતી રહે, તમને કીધું ને બ.
ના, હું તેડવાઈ જાઉં છું ને મને હું લેટર લઈ દેતો આવું કે મને મારા હાથમાં દઈ દે, નકર તમે કંઈક કરી નાખ્યું લેટરનું. હું લેટર લેતો જાઉં ને સોનલની ખુશખબરી આપું ને ઘરે તેડતો આવું. હું મનાવીને તેડતો આવી હવે.
અરમાં તમારે ક્યાં તેડવા જાવું? તમારે એવી શું ઉતાવળ છે? આપણે નિશા દેખા હું વેવાય વેલામાં કે જાય તેડવા, વહુની જરૂર પડી.
એક બે ને ત્રણ પ- બાપુજી, સોનલ નહીં આવે તમારે ભેગી, હું તમને પહેલાં કહી દઉં. જો પછી ત્યાં બાંધણા થાય ને કંઈ થાય ને તો મને ન કહેતા, હું પહેલાં કહી દઉં તમને.
પ્રેમથી વાત કરો તો બધાય પ્રેમથી જ કરે. તમે સામા વઢો તો કોઈક સામે ડબલ વઢવાનું છે, એ તમને ખબર છે?
અમે પ્રેમથી જ વાત કરી હતી, અમે કઈ બાતી બાતી ન થવાની વાતો કરતા ન્યા તમે. હમ.
હું કહું ને બાપુજી, સોનલ તમારે ભેગી નહીં આવે, એનો વટ છે કે હું જાય ને તો જ ઈ આવશે, બાકી નહીં આવે. એનો એક વટ હતો ત્યાં કે તમે મને તેડવા આવ્યો ને તો જ હું આવી, બાકી હું નહીં આવી.
કંઈ વાંધો નહીં, મને જવા દે. હું એક ટ્રાય કરું, હું મરી જાય ને તો મને એક અફસોસ નહીં રહે કે હું તેડવા ન ગયો સોનલને. મને ખબર કાયમ કેવું થાય, તમને કોઈને વાત નથી કરતો. હું જાઉં છું વહુને તેડવા, બસ. સંદીપ, તારે ન માનવું હોય તો કંઈ નહીં, ઘરમાં રાખવી જ જોહે વહુને.
ઘરમાં તમે સમજી જાવ, એવી ક્યાં ઉતાવળ છે અટાણ તેડવા જવાની?
જવા દ્યો મમ્મી બાપુજીને.
લેટર લાવ મને, હું લેટર લેતો જાઉં.
એ મૂકી દીધો બાપુજી હાસવીને.
કંઈ વાંધો નહીં, હું જાઉં છું હો.
એ તમને કહું, ઊભા રહ્યો, એ તમને કહું.
હું કંઈ સાંભળતો નથી. મેં જોયું એવાયનું ઘર, હું વયો જાય રિક્ષા કરીને, મને બધું મળી જાહે. મને જવા દે, મને રાતે નીંદર નથી આવતી કેટલા દી થયા. વહુ ન્યા પડી, હારા લાગ્યા આપણે ન્યા. મને જવા દે.
ઘરમાં.
માં, તાર બાપુજી એલા હમજતા ન તો રોય કે નહીં એને જા રોય. એને એમ થાય સામે તેડવા આવ્યા, હું કરવા તેડવા આવ્યા.
જવા દ્યો બા, એ થોડી આવીએ કે બાપુજી ભેગી, એ તો એનો વટનો કટકો હે, એ ના આવે.
અરર માં, ને કોણ સમજાવે ડોહાને?
બાપુજી, હજી કહું હો, ઝઘડા થાહે, જાઓમાં બોલાવા. હું તમને હાસું કહું, પછી કહેતા નહીં કે સંદીપ આવું થયું ને આમ થયું ને આવીને કંઈ બોલ્યા ને એટલે ગયા. તમને હું હાસી વાત કરું.